તમારા ઘરની અંદર જો લગ્ન પ્રસંગ આવી રહ્યો હોય, તમારા મિત્રો તો કોઈને પણ પ્રસંગ આવતો હોય ફેમિલીમાં, તો હું કહું છું કે ભૂમિબેનને કોન્ટેક્ટ કરજો. વાડજની અંદર ભીમજીપુરા આવેલું છે, ત્યાં તમે આવજો. આખું લગ્ન પ્રસંગની જોરદાર બધી વેરાયટી પણ મળવાની. હવે રેન્ટની વાત કરો, કેટલા રૂપિયાથી ક્યાં સુધી આપવાના છે?
અમારી પાસે 150 રૂપિયા રેન્ટથી ચાલુ થઈ જશે અને ટ્રેન અમારી 7500 મેક્સ ટુ મેક્સ. બાકી જે નાની નાની વસ્તુઓ છે એ 1000 સુધી max to max.
Max to max.
મામેરાની train છે, પ્લસ વહુને છાબ હોય, વહુના કપડાં આપણે સજાવીને આવી રીતે
આમો પડી જશે ને પ્રસંગમાં?
વટ પડી જશે.
હા ભાઈ, પ્રસંગમાં તમારે વટ પાડવો તો આવી જાવ ને. મેડમ, હવે ફટોફટ આપણે બધાને લોકોને મેસેજ આપી દઈએ કે શું શું રાખીએ છીએ.
જો, આ અમારા પાસે રિંગ પ્લેટર્સ છે, આ હલ્દી મહેંદી પ્લેટર્સ છે. અમારા જે તમને રેન્ટ ઉપર મળી જશે. ફર્સ્ટ કંકોત્રી પ્લેટર્સ છે. અમારે ત્યાં આ બધા welcome dupatta છે.
અને મેડમ, તમે પહેલા મને એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું પહેલા કહી
આપણે ભીમજીપુરા ચાર રસ્તા, નવા વાડા જવાનું છે, સત્યમ શોપિંગ સેન્ટરમાં પહેલે માટે.
ના મળે તો સ્ક્રીન ઉપર આપણે ફોન કરજો, તમને મળી જશે. ખાલી 60 થી 70 લગ્ન તો એમને આ લોકો એક વર્ષની અંદર કરી દીધા હતા.
હા, છે આ લક્ષ્મી તેરે આંગણ, કે જ્યારે વહુ તમારે ત્યાં પહેલી વાર પગલા પાડે તો તમારા ભગવાન ઈષ્ટદેવને લઈને આના સાથે પાડશે. આ બધા મામેરા પ્લેટર્સ છે, આ બી હલ્દી મહેંદી પ્લેટર્સ છે. પછી આ ડોલી છે, વરઘોડા હોય છે એના મેચિંગનું શ્રીફળ, ઓર્નામેન્ટ્સ મૂકવાના પ્લેટર્સ છે. આ છે મંગલસૂત્ર પ્લેટર કહેવાય આને. આ બધી છે welcome માલા છે. Welcome કરીએ ને એટલે બધા એને આવી રીતે એક એક બ્રોચેસથી તમે એને welcome કરો. કંકોત્રી લેખનનું સેટઅપ અમારે ત્યાં પૂરું મળી જશે, રેન્ટ ઉપર મળે છે. બારે મહિના અમારે ત્યાં તમને તોરણ મળશે, રંગોલી, શુભ લાભ, હેંગિંગ્સ બધું જ અમારે ત્યાં બારે મહિના મળશે અને એનું અમારે પોતાનું જ હોલસેલનું મેન્યુફેક્ચરિંગ છે.
એક એક જગ્યાએ ખૂણે ખૂણે જવાની જરૂર નથી, અહીંયા આવી જાવ એટલે તમારું બધું આવી જશે ને?
આવી જશે. આવી જશે, 100% આવી જશે.